અભ્યુદય ક્ષત્રિય ઠાકોર સેના.
સદીઓ પછી આ સિંહ ગર્જના ગૂંજી ધરા ગુજરાતની. હવે ઊંઘતી આંખો ખુલી ગઈ, વાત છે નવી સવારની. નથી માંગવું, નથી ચૂકવું, હવે હક અમે લેશું. દુનિયા આખી જોતી રહેશે એવો ઇતિહાસ રચશું. જાગો રે, જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે, લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે. જાગો રે, જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે, લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે.
કોઈ પાર કોઈ કસર હવે ના કાંડે, હવે તો જોર કલમના. વિજયી ભવ, વિજયી ભવ, ક્ષત્રિય ઠાકોર સેના.
ક્ષત્રિય વટને પાણી જેનું નસે નસમાં દોડે, ખોટું કદી.
26 જાન્યુઆરીએ મોડી રાત્રે અલ્પેશ ઠાકોરનું શક્તિ પ્રદર્શન. ગાંધીનગરમાં Alpesh Thakor કરશે શક્તિ પ્રદર્શન. પ્લેબેક સિંગર આદિત્ય ગઢવીએ આ ગીત છે તે પણ ગાયું છે. સમાજે સમાજના બંધારણની રચના કરી, એ મંચ ઉપરથી પણ અલ્પેશ ઠાકોરે આ વાતની જાહેરાત કરી હતી. ગુજરાતના મહત્વપૂર્ણ સમાચારની તો હવે 2 દિવસ પછી 2027ની ચૂંટણી પહેલા અલ્પેશ ઠાકોરનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન. 26 જાન્યુઆરીએ મોડી રાત્રે અલ્પેશ ઠાકોરનું શક્તિ પ્રદર્શન. ગાંધીનગરમાં Alpesh Thakor કરશે શક્તિ પ્રદર્શન. અભ્યુદય નામની અલ્પેશ ઠાકોરે કરી છે જાહેરાત. પ્લેબેક સિંગર આદિત્ય ગઢવીએ આ ગીત છે તે પણ ગાયું છે. સાથે જ ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર રાત્રે 3 વાગે યોજાશે સંમેલન. રાત્રે 3 વાગ્યાથી સવારના 6 વાગ્યાનો આ સંમેલનનો છે તે સમય નક્કી કરવામાં આવ્યો છે. સમાજને જગાડવા માટે રાત્રે સંમેલન કરવાનો અલ્પેશ ઠાકોરનો છે તે દાવો છે. જે રીતના ઠાકોર સમાજની એક બાદ એક મિટિંગો મળી રહી છે, બેઠકો મળી રહી છે, સૌથી મોટો નિર્ણય જ્યારે સમાજે સમાજના બંધારણની રચના કરી, એ મંચ ઉપરથી પણ અલ્પેશ ઠાકોરે આ વાતની જાહેરાત કરી હતી. સમાજને જગાડવા માટે છેલ્લા એક વર્ષથી આ તડામાર છે તે તૈયારીઓ ચાલી રહી છે અને હવે 2 દિવસ પછી Alpesh Thakor એ ગાંધીનગરની અંદર એ ઠાકોર સમાજને જગાડવા માટે રાત્રે 3 વાગે એક સંમેલન છે તે યોજવા જઈ રહ્યા છે. 26 જાન્યુઆરીએ રાતના 3 વાગે ઠાકોર સમાજનું ગાંધીનગરની અંદર મળવા જઈ રહ્યું છે સૌથી મોટું સંમેલન. આ લગભગ એ ભૂતકાળના ઇતિહાસોને તપાસીએ તો પણ આવું રાતના 3 વાગ્યે કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓ કે સમાજના આગેવાનોએ આવું કોઈ સંમેલનનું આયોજન નથી કર્યું. આ પહેલી વાર રાતના 3 વાગ્યે ઠાકોર સમાજનું આજે સંમેલન થવા જઈ રહ્યું છે. આ સંમેલનને ક્યાંક ને ક્યાંક શક્તિ પ્રદર્શનના રૂપમાં પણ જોવામાં આવી રહ્યું છે. આ તમે અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો કે સમાજને જગાડવા માટે એ પ્લેબેક સિંગર આદિત્ય ગઢવીએ આ એક ગીતની રચના પણ કરી છે. આ ગીત એ આ સંમેલન પહેલા એ બનાવવામાં આવ્યું છે અને સાથે સાથે આ જે અભ્યુદય નામનો જે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, આ એક સંગઠન મજબૂત કરવાની અલ્પેશ ઠાકોરે વાત કરી છે અને સાથે સાથે જે રીતના ક્ષત્રિય ઠાકોર અને કોળી સેના ને એક સાથે આ તમામ એક પાંખો એક મંચ ઉપર આવી અને આ સમાજને જગાડવાનો પ્રયત્ન છે તે કરવાની એ જાહેરાત અલ્પેશ ઠાકોરે કરી હતી. ન્યૂઝરૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, જે રીતના ન ભૂતો ન ભવિષ્ય આવું કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા કે કોઈ સામાજિક આગેવાને રાતના 3 વાગે આ સંમેલનનું ક્યારેય પણ આયોજન નથી કર્યું. આ લગભગ પહેલી વખત થવા જઈ રહ્યું છે અને આ 2 દિવસ પછી 26 જાન્યુઆરીએ મોડી રાતના 3 વાગે જે સંમેલન થવા જઈ રહ્યું છે, કેવા પ્રકારની અપડેટો સામે આવી રહી છે અને આ સંમેલનમાં શું ખાસ રહેવાનું છે?
જી બિલકુલ કૃણાલ, આમ તો ભૂતકાળની અંદર દરેક સમાજો પોતાના સંમેલનો કરતા હોય છે, મહાસંમેલનો કરતા હોય છે, શક્તિ પ્રદર્શન બતાવતા હોય છે, પરંતુ એક ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે એક નવી પહેલ કરી છે અને નવી પહેલ એને થોડા દિવસો પહેલા જ જણાવી દીધું હતું કે આવનારી 26 જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે એક Thakor Samaj મહાસંમેલન યોજાવાનું છે. પરંતુ એ મહાસંમેલનની અંદર ખાસ વાત એ છે કે મહાસંમેલન રાત્રિના 3 વાગ્યે યોજાવાનું છે. એટલે જ્યારે તેમને લોકોએ પ્રશ્ન પૂછ્યો, જ્યારે તેમને મીડિયાએ પ્રશ્ન પૂછ્યા કે રાતે 3 વાગ્યાનો સમય કેમ તમે નક્કી કર્યો છે, ત્યારે અલ્પેશ ઠાકોરે જવાબ આપ્યો હતો કે અત્યાર સુધી ભૂતકાળની અંદર સંમેલનો થયા તેમાં સમાજના લોકો આવે છે, પરંતુ જ્યારે સમાજ રાત અને દિવસ જાગશે ત્યારે જ સમાજ દરેક ક્ષેત્રમાં આગળ વધશે. એટલે અત્યાર સુધી જે દિવસે સંમેલનો થતા તેમાં લોકો આવતા હતા, પરંતુ રાત્રે પણ સમાજ જાગતો રહેવો જોઈએ અને સમાજના લોકો એ સમાજના સારા એવા કાર્યોમાં જોડાવા જોઈએ, તે માટે મેં રાત્રિનો સમય પસંદ કર્યો છે. અને આવનારી 26મી જાન્યુઆરીના રાત્રિના 3 વાગ્યાના રોજે ગાંધીનગરમાં એક મોટું સંમેલન યોજાવાનું છે અને એ જ સંમેલનની અંદર ઠાકોર સમાજના આગેવાનો, વડીલો અને સાથે સાથે યુવાન મિત્રો પણ ખૂબ મોટી સંખ્યામાં તે સંમેલનની અંદર હાજર રહેવાના છે. અને તે સંમેલનની પણ તડામાર અત્યારે તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે. કૃણાલ, સાથે સાથે ગુજરાતના ખૂબ જ જાણીતા સિંગર આદિત્ય ગઢવીએ એ ઠાકોર સેનાને આજે સંમેલન યોજવા જઈ રહી છે તેને લઈને એક ગીત પણ ગાયું છે અને ગીતથી સમગ્ર રાજ્યની અંદર ઠાકોર સેનાના અને Thakor સમાજના તમામ લોકોને એ સંમેલનમાં હાજરી આપવા માટે એ આહવાન પણ કરવામાં આવ્યું છે. અને સૌથી મોટું, જ્યારે 4 જાન્યુઆરી ઓગળધામ ખાતે એ ઠાકોર સમાજનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે પણ Alpesh Thakor વાત કરી હતી કે આવનારા 26 જાન્યુઆરીના રોજ એ રાત્રિના 3 કલાકે હું સમાજને જગાડવાનો છું અને સમાજને જગાડવા માટે સૌએ આપણે સાથે મળીને સમાજ દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ કરે અને શિક્ષણ ક્ષેત્રે મોટી ક્રાંતિ લાવે તે માટે Alpesh Thakor આ 3 વાગે એ મહાસંમેલનનું આયોજન કર્યું છે. કૃણાલ.
જી બિલકુલ બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના અભ્યુદય આ કાર્યક્રમને નામ આપવામાં આવ્યું છે, સાથે જ Alpesh Thakor કે જેઓ અવારનવાર સમાજના યુવાઓને ટકોર કરતા હોય છે, વ્યસન મુક્તિની વાત હોય, દારૂ ન પીવાની વાત હોય, પછી જે અલગ અલગ પરંપરાઓ છે તેનાથી બહાર નીકળીને અત્યારના આધુનિક યુગ તરફ આગળ વધવાની વાત હોય, આ તમામ મુદ્દાઓ આજે સંમેલનમાં છે તેમાં ખૂબ મહત્વના રહેવાના છે. અને સાથે જ અત્યારે આજે 2 દિવસની વાત છે ત્યારે જે આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે જાણીતા સિંગર આદિત્ય ગઢવીએ પણ આ સંમેલનને લઈ એક રચના, એક ગીત બનાવ્યું છે. ગીતના શબ્દોની અંદર એ ઠાકોર સમાજને કઈ કઈ રીતના આ સંમેલનની અંદર મુદ્દાઓ રહેવાના છે, કેવા પ્રકારનું આયોજન છે અને સાથે જ આ જે સંમેલન છે તેને લઈ આ ગીત જે ગાયું છે તે પણ અત્યારે ખૂબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. જોઈએ આદિત્ય ગઢવીએ આ જે ગીત ગાયું છે તે પણ.
અભ્યુદય ક્ષત્રિય ઠાકોર સેના.
સદીઓ પછી આ સિંહ ગર્જના ગૂંજી ધરા ગુજરાતની. હવે ઊંઘતી આંખો ખુલી ગઈ, વાત છે નવી સવારની. નથી માંગવું, નથી ચૂકવું, હવે હક અમે લેશું. દુનિયા આખી જોતી રહેશે એવો ઇતિહાસ રચશું. જાગો રે, જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે, લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે. જાગો રે, જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે, લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે.
કોઈ બાર કોઈ વ્યસન હવે ના કાંડે, હવે તો જોર કલમના, વિજયી ભવ, વિજયી ભવ, ક્ષત્રિય ઠાકોર સેના.
ક્ષત્રિય વટને પાણી તેનું નસે નસમાં દોડે.
બિલકુલ, તો તમે આ જે સોંગ સાંભળ્યું, આ સોંગ એ અલ્પેશ ઠાકોરના શક્તિ પ્રદર્શનની આ 2 દિવસ પહેલા એ જાણીતા સિંગર આદિત્ય ગઢવીએ ઠાકોર સમાજને એક આહવાન કરતા આ ગીતની રચના કરવામાં આવી છે. આજે કાર્યક્રમ છે તેને લઈ મારી સાથે વાતચીત કરવા માટે Dhavalsinh zala બાયડના ધારાસભ્ય જોડાયેલા છે. ધવલસિંહ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
જી, આપનું પણ છું ન્યૂઝ રૂમને કે સમાજની વાતને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે.
ધવલસિંહ, જે રીતના આ ન ભૂતો ન ભવિષ્ય, લગભગ તમે આટલા વર્ષોના ભૂતકાળને તપાસો તો ક્યારેય કોઈ રાજકીય નેતા અથવા તો કોઈ સામાજિક આગેવાને ક્યારેય પણ રાતના આવું સંમેલનનું આયોજન નથી કર્યું. આ લગભગ પહેલી વખત થવા જઈ રહ્યું છે. કઈ રીતના જુઓ છો આ સંમેલનને?
સંમેલન સમાજની જાગૃતતાનું સંમેલન છે. Thakor Samaj, ક્ષત્રિય સમાજ, ઠાકોર જે સમાજની અંદર રહેલા કુરિવાજો, શિક્ષણથી વંચિત ને આ બધી જ બાબતોમાં સમાજ આજના દિવસથી એનું શુભ શુભ શરૂઆત થવાની છે. એટલે જ રાતના 3 વાગે જો સમાજ આટલી મોટી સંખ્યામાં એકત્રિત થતો હોય તો એનો સ્પષ્ટ સંદેશો અમારો છે કે ભાઈ અમે હવે સમાજ શિક્ષણ તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છીએ અને સમાજ એક છે આખા ગુજરાત હોય અને એક સમાજ થઈને નેક થઈને જ્યારે Alpesh Thakor અને ઠાકોર સેના એક આહવાન કર્યું હોય તો એને તમામે તમામ ગામના નાગરિકોએ એને સ્વીકાર્યું છે, સમાજના આગેવાનો સ્વીકાર્યું છે અને આ વાતને તમામ સમાજ સમર્થન આપે છે. પાટીદાર સમાજના અમારા ઋત્વિકભાઈ મારા મિત્રએ એને એક એના સમાજને સંદેશો આપ્યો કે ભાઈ જો ઠાકોર સમાજને અલ્પેશ ઠાકોરના કહેવાથી સમાજ જો ભેગો થતો હોય તો પાટીદાર સમાજ આવું કરી શકવાનો ક્યારેય નથી, તો એ પણ કરવું જોઈએ. એ ઉદાહરણ આપીને વાત કરી હોય. પહેલા ભૂતકાળ હતો કે બીજા સમાજોના ઉદાહરણ અપાતા હતા, આજે એ વાત ચાલુ થઈ છે કે જ્યારે અમારા સમાજની કોઈ નેતા વાત કરે અને એના ઉદાહરણો જ્યારે આપતા થયા હોય ત્યારે સમાજ જાગૃતતા તરફ આગળ વધી રહ્યો છે એવું ચોક્કસથી અમે માનીએ છીએ. અને સરસ્વતી ધામ જેવું સંકુલ જ્યારે બનવા જઈ રહ્યું છે, એનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના તમામ ઠાકોર સમાજના આગેવાનો અને ગુજરાતના તમામ Thakor Samaj એ તરફ જોઈ રહ્યો છે કે આજે દિશા બદલાઈ રહી છે અને સમાજ આજે શિક્ષણ તરફ આગળ પ્રયાણ કરી રહ્યો છે.
બિલકુલ. આજથી થોડા દિવસો પહેલા એટલે કે લગભગ 4 જાન્યુઆરી ઓગળધામની અંદર જે બંધારણની ઠાકોર સમાજની રચના કરવામાં આવી તેની સરાહના આખા ગુજરાતમાં થઈ રહી છે. ન માત્ર Thakor Samaj, એ સિવાયના અલગ અલગ જે સમાજો છે તે પણ હવે એ દિશા તરફ વિચારતા થયા છે. પણ આ અત્યારે જે સંમેલન થવા જઈ રહ્યું છે 26 તારીખે રાતના 3 વાગે, તેમાં કયા એવા મુખ્ય મુદ્દાઓ રહેવાના છે કે તેની સમાજની વચ્ચે ચર્ચાઓ કરવામાં આવશે?
પહેલા બંધારણની જે વાત આપે કરી, એ બંધારણનો સંદેશો આખા ગુજરાત નહીં પરંતુ આખા ભારતના તમામ સમાજોએ જોયું અને નાના મોટી જગ્યાએ પણ નાના નાના સમાજોએ તો મિટિંગો કરીને નવા બંધારણો પણ એમના બનાવવાના ચાલુ કરી દીધા.
બિલકુલ બિલકુલ.
એટલે કહેવાનો મતલબ એ છે કે સમાજ એક દિશા તરફ આજે વધી રહ્યો છે અને સમાજ કંઈક આજે ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. સમાજની અંદર રહેલા કુરિવાજો, સમાજ શિક્ષણ તરફ કેવી રીતના આગળ વધે, સમાજને રોજગારી કેવી રીતના પ્રાપ્ત થાય. સૌ મહત્વની વાત કહું, જો શિક્ષણ હોય તો હું માનું છું વ્યસન તો 100% ઓછું થઈ જ જવાનું છે.
બિલકુલ.
એટલે સૌથી વધારે પ્રાધાન્ય અમે શિક્ષણ તરફ આપી રહ્યા છે અને એને રોજગારી ત્યારે જ મળી શકે જો એજ્યુકેટેડ હોય તો.
હમ
એટલે આ વસ્તુઓને ધ્યાનમાં રાખીને સરસ્વતી ધામ બને, શિક્ષણનો વ્યાપ વધે, સમાજની અંદર કુરિવાજો ઓછા થાય અને આ બધી જ મહત્વના મુદ્દાઓની ચર્ચા થવાની છે.
હમ
હું આને એવું નથી કહેતો કે આ રાજકીય સંમેલન છે, અને આ ખાસ કરીને સમાજને જાગૃત કરવાની વાત છે ને તમામ આગેવાનો, કોઈ પાર્ટીના નહીં પરંતુ સમાજના તમામ આગેવાનો આની અંદર ઉપસ્થિત રહેવાના છે. સમાજના શિક્ષણની વાત લઈને આજે ઉજાગર કરવાની વાત છે. અને સૌથી મહત્વની વાત કહું કે રાતના 3 વાગે જયારે ભેગા થતા હોય ત્યારે 10,000થી પણ વધુ બહેનો એકત્રિત થાય એ અમારા માટે પણ ગૌરવની વાત છે. અને અમે આપની ચેનલના માધ્યમથી સમાજના તમામ લોકોને આમંત્રણ આપીએ છીએ કે આવો, આજે એક થવાનો મોકો છે ને આજે એક થઈને આજે સમાજને શિક્ષણ તરફ આગળ વધારવા માટે આપણે રાત્રે 3 વાગે 26મી જાન્યુઆરી એટલે કે 27મી 26મી રાત્રે અને 27મી પરોઢ ના દિવસે આપણે બધા જ એકત્રિત થઈએ અને સમાજને, યુવાનોને સાચી દિશા મળે તે પ્રકારના પ્રયત્ન કરીએ.
હમ હમ. હા, બિલકુલ. ધવલસિંહ, જોયું છે ભૂતકાળની અંદર પણ કે જ્યારે જ્યારે ઠાકોર સમાજનું કોઈ સંમેલન હોય કે કોઈ કાર્યક્રમ હોય ત્યારે તમામ પાર્ટીના રાજકીય નેતાઓએ પોતાનો ખેસ ઉતારીને એક મંચ ઉપર જોવા મળતા હોય છે. આ કાર્યક્રમની અંદર પણ કદાચ એવું જ જોવા મળશે, પણ સામે બેઠેલી જનમેદની, સામે બેઠેલો Thakor Samaj, અંદાજે કેટલાક લોકો આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી?
અમે 1 લાખથી 1.5 લાખ નો એવું કહેવાય કે ભાઈ એટલા લોકો ઉપસ્થિત રહેશે.
અચ્છા, એટલા લોકોની તૈયારી કરવામાં આવી છે.
અને આ તો કેવી વાત છે કે ભાઈ એક કહેવાય કે આહવાન છે અને આમાં તો ન કહી શકાય, કારણ કે અત્યાર સુધીમાં ક્યારેય આવું રોજગારી માટેનું શિક્ષણ ધામ, સરસ્વતી ધામ શિક્ષણ માટે કે જ્યાં તમામ પ્રકારની વ્યવસ્થાઓથી સુસજ્જ બનાવવાની તૈયારીઓ હોય અને આવું બીજા સમાજોના બન્યા છે, અને એને જોઈને આજે Thakor Samaj એ પ્રકારનું કામ કરવા જઈ રહ્યું છે ત્યારે હું માનું છું ગુજરાતના તમામ ઠાકોરો અને ઠાકોર આગેવાનો એ સંમેલનની અંદર ઉપસ્થિત રહેવાના છે અને લાખોની સંખ્યામાં મેદની ઉપસ્થિત રહેશે.
જી જી, બિલકુલ. આભાર જોડાવા બદલ.